Welcome back. સમાચારમાં આગળ વાત કરીએ તો શહેરના વ્યસ્ત માંડવી રોડ પરની ઘટના. જ્વેલર્સની દુકાનમાંથી નજર ચૂકવીને સોનાનો દાગીનો લઈને ગઠિયો ફરાર થયો છે. નવી પેટર્નનું પેન્ડલ ખરીદીના બહાને ગઠિયાએ ખેલ કરી નાખ્યો. માંડવી રોડ પર આવેલ ચકાભાઈ જ્વેલર્સના શોરૂમમાં ચોરી થઈ હતી. પોતાની પ્રેમિકા માટે લવ પેન્ડલ ખરીદી કરવા માટે આવેલ ઈસમે આ ચોરી કરી છે. 75,000ની વીંટી નજર ચૂકવીને પોતાના ખિસ્સામાં સેરવી લીધી. ચોરીની ઘટના સીસીટીવી સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહી છે. તો ગઠિયાએ સોનાની વીંટી સેરવી લીધી. સીસીટીવીમાં સમગ્ર ઘટના છે તે કેદ થઈ છે. પ્રેમિકા માટે પેન્ડલ ખરીદવા આવ્યો હતો અને નજર ચૂકવીને વીંટી ચોરીને ફરાર થઈ ગયો. તો બુલેટિનમાં હાલ રોકાઈશું એક બ્રેક માટે.